અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. ઘણા સમયથી દેવી દેવતાઓ પર કેટલાક સ્વામીઓ દ્વારા કરવામાં આવી રહેલી ટિપ્પણીઓને લઈ સનાતન ધર્મના સાધુ સંતોમાં રોષ જોવા મળી રહ્યો છે. તેમજ આ બાબતે આવેદનપત્ર આપી રજૂઆત પણ કરવામાં આવી છે. તે બાદ પણ હિન્દુ દેવી દેવતાઓ પર ટિપ્પણીઓ યથાવત રહેતા સનાતન ધર્મના સાધુ સંતોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. આ બાબતે સનાતન ધર્મના કથાકાર દ્વારા જ્ઞાનપીઠ પરથી સનાતન ધર્મ પર ટિપ્પણી કરનાર કટાક્ષ કર્યો હતો, તેમજ સખ્ત શબ્દોમાં તેઓની ટીકા કરી હતી. આ બાબતે કથાકાર બાપુ દ્વારા જ્ઞાનપીઠ પરથી કથા દરમિયાન તેઓએ કહ્યું હતું કે એક કથા કરવી છે. માણસ સનાતન ધર્મ પર એક આખી કથા કરવી છે, જ્યારે સનાતન ધર્મ પર કેટલાક પ્રકારથી હુમલા કરવામાં આવી રહ્યા છે અને ત્યાં તો દિલ્હીમાં કથા કરવાની વાત ચાલુ કથા દરમિયાન બાપુ દ્વારા કરવામાં આવી હતી. આ પાંચે દેવીની પૂજા સનાતન ધર્મીઓએ કરવી જોઈએ. આ પાંચે દેવીની જે કોઈ નિંદા કરે તેને કંઈ પણ કહેવું નહીં, પરંતુ એટલું સમજી લેવું કે તેના સનાતન ધર્મી નથી, બાકી કંઈ પણ થાય તે સનાતન ધર્મી નથી, તેમજ તેનો સાથ આપનાર પણ સનાતની નથી. બસ આજ માટે આટલું જ. અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.